મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી 7250 ટ્રેક્ટર વેચવાનું છે. મોડેલની વાત કરું તો 2013ના મોડેલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર અત્યારે એકદમ સારા કન્ડિશનમાં છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા છે, કંપની કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કરીને જજો ટ્રેક્ટરના, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે, ટાયર નવા જોવા મળશે, નવા ટાયર છે ટ્રેક્ટરની અંદર. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લીટ. વધારે માહિતી માટે ટ્રેક્ટરના માલિકનો એક વખત તમે કોન્ટેક કરી લેજો ટ્રેક્ટર લેવું હોય તો. કિંમતની વાત કરું તો 3,55,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમદાવાદ, તાલુકો છે ધંધુકા અને તમને પડાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે તમને નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 63523વાળા નંબર ઉપર ફોન કરી મેસી ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.